કલેકટરાલય ખાતે મતદાન જાગૃતિને લઈ રંગોળીઓ તૈયાર કરાઈ છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા લોકોમાં મતદાન અંગે જાગૃતતા આવે તે માટે રંગોળી તૈયાર કરાઈ છે. સુરત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિને લઈને અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરત કલેક્ટર કચેરીના એ અને બી બિલ્ડિંગમાં મતદાન જાગૃતિને લઈને રંગોળીઓ તૈયાર કરવામાં આવી છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા લોકો મતદાન પ્રત્યે જાગૃત થાય તે માટે વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે, જેમાં લોકશાહીના તમામ મુદ્દાઓ આ રંગોળીમાં આવરી લેવામાં આવ્યા છે.
મારું નામ લક્ષ્મણ પટેલ છે. હું સંસ્કાર ભારતી વિદ્યાલયમાંથી આવું છું. મારી સાથે આઠ વિદ્યાર્થીની બાળાઓને લઈને આવેલી છું અને એક ટીચર પણ છે. એકચ્યુઅલી આ રંગોળી પુરાવા માટેનો મુખ્ય હેતુ અથવા બનાવવા માટેનો મુખ્ય હેતુ એ છે કે લોકોમાં જનજાગૃતિ ફેલાય વોટિંગ કરવા માટેનું અને સો ટકા મતદાન થાય એવો ખાસ ઉદ્દેશ છે. અ, લોકસભાની સામાન્ય ચૂંટણી જે છે બે હજાર ચોવીસની આવી રહેલી છે, તેના માટે સો ટકા મતદાન થાય. અને એટલું જ નહીં કે આ રંગોળીની અંદર એવા ચિત્રો દર્શાવવામાં આવ્યા છે કે જે સીયુબી કંટ્રોલ યુનિટ છે, બેલેટ યુનિટ છે, જે જોઈને પણ ખ્યાલ આવી જાય મતદાતાઓને કે આપણે વોટ કરવાનો છે અને આવી રીતે મતદાન કરવાનું છે. લગભગ અ, બધો જ કોન્સેપ્ટ ક્લિયર થાય તેવા પ્રયત્નો આ રંગોળીમાં કરવામાં આવ્યા છે. Thank you.